બધા સાથીઓને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથીઓ, ગણપતિ બાપ્પા એટલે વિઘ્નહર્તા. દરેક શુભ કાર્ય તેમનાથી જ શરૂ થાય છે. જ્યારે કોઈ ભક્ત શુદ્ધ મનથી, પૂર્ણ શ્રદ્ધા અને ગાઢ નિષ્ઠાથી વિઘ્નહર્તાની પૂજા કરે છે અથવા ભગવાન શ્રી ગણેશજીની વ્રતકથાને દિલથી સાંભળે છે, ત્યારે માતા પાર્વતીના પુત્ર શ્રી ગણેશ તરત જ પ્રસન્ન થઈ જાય છે. પછી શું? તેઓ પોતાના ભક્તના જીવનને સુખ, શાંતિ, સ્થિરતા અને સૌભાગ્યથી ભરી દે છે. સાચું કહીએ તો વિઘ્નહર્તાની કૃપા થઈ જાય તો જીવનની દરેક ગૂંચ ધીમે ધીમે આપોઆપ ઉકેલાવા લાગે છે. પ્રિય સાથીઓ, આ કથાને અંત સુધી અવશ્ય સાંભળો અને હા, વિડિયોના અંતમાં વિઘ્નહર્તાની મહત્વપૂર્ણ દિવ્યવાણી આપવામાં આવી છે, જે તમારા આત્મિક ઉત્થાન માટે અત્યંત જરૂરી છે. ગણેશ ચતુર્થીના વ્રતની કૃપા મેળવવા માટે કોમેન્ટમાં જય શ્રી ગણેશ અવશ્ય લખો. હવે શરૂ કરીએ છીએ વિઘ્નહર્તાની આ દિવ્ય કથા. એક સમયની વાત છે, જ્યારે સાદગીમાં જ જીવનનો સાચો સાર છુપાયેલો હતો અને ભક્તિ માત્ર દેખાડો નહીં, પરંતુ આત્માનું શુદ્ધતમ દર્પણ હતું. એક નાનકડા ગામમાં, જ્યાં માટીના ઘર, લીલાછમ ખેતરો અને વહેતી નદીઓ હતી, પ્રકૃતિની ખોળે શાંતિ અને સંતોષનું ગીત ગુંજતું હતું, ત્યાં લીલાવતી નામની એક ધર્મપરાયણ સ્ત્રી રહેતી હતી. તેની ઓળખ હતી તેનું નિર્મળ મન અને ગણેશજી પ્રત્યેની તેની અતૂટ શ્રદ્ધા. લીલાવતીનું જીવન સાદું હતું. પતિના મૃત્યુ બાદ તેણે પોતાને સંપૂર્ણપણે ભગવાનની સેવા અને ગામના નાના મોટા કામોમાં સમર્પિત કરી દીધું હતું. તેની પાસે ધનદૌલત નહોતું, પરંતુ તેના હૃદયમાં દયા, મમતા અને કરુણાનો અથાગ સાગર લહેરાતો હતો. ગણેશ ચતુર્થીનો પવિત્ર પર્વ નજીક હતો. લીલાવતીના મનમાં ખાસ ઉત્સાહ હતો. ઘણા દિવસોથી તે આ દિવસની રાહ જોતી હતી, જાણે આ તેના જીવનનો સૌથી મહત્વનો ક્ષણ હોય. તેણે પોતાના નાનકડા ઘરને સ્વચ્છ કર્યું. માટીની ગણેશજીની મૂર્તિને મોટા પ્રેમથી રંગબેરંગી ફૂલો અને પાંદડાઓથી શણગારી. ઘરના ખૂણે ખૂણેથી સુગંધિત ધૂપ અને અગરબત્તીની ખુશ્બુ ફેલાતી હતી, જે તેના મનની શુદ્ધતા અને ભક્તિને દર્શાવતી હતી. તે દિવસે તેણે નિર્જળા વ્રત રાખ્યું હતું. તેનો સંકલ્પ હતો કે તે પૂર્ણ નિષ્ઠા અને પ્રેમથી ગણેશજીની પૂજા કરશે અને પોતાના હાથે મોદકનો પ્રસાદ બનાવશે, જે ભગવાન ગણેશને અત્યંત પ્રિય છે. સવારથી જ લીલાવતી ગણેશજીના ભજનોમાં લીન હતી. તેના હોઠ સતત જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવાનો જાપ કરતા હતા. એક એક મોદક બનાવતી વખતે તેના મનમાં ભગવાન ગણેશનું જ નામ ગુંજતું હતું. તેણે ચોખાનો લોટ, ગોળ, નાળિયેર અને એલચી મેળવીને એક એક મોદકને આકાર આપ્યો. તેના હાથમાં જાદુ હતો, જાણે દરેક મોદકમાં તેની ભક્તિ અને મમતાનો રસ ભળી ગયો હોય. મોદક તૈયાર થઈ રહ્યા હતા અને તેમની મીઠી સુગંધ આખા ઘરમાં ફેલાતી હતી, ગલી સુધી પહોંચતી હતી.
આ કોઈ સામાન્ય સુગંધ નહોતી. આ લીલાવતીનો પ્રેમ, ત્યાગ અને અથાગ પરિશ્રમની સુગંધ હતી. તેના મનમાં એક જ ભાવ હતો: મારા વિઘ્નહર્તા, મારા લંબોદર, આપ આને ગ્રહણ કરો.
સાંજનો સમય હતો. સૂરજ પોતાની સોનેરી કિરણો સમેટીને ક્ષિતિજ પર ઢળી રહ્યો હતો. મંદિરની ઘંટડીઓ વાગવા લાગી હતી અને ગામમાં આરતીનો સ્વર ગુંજી રહ્યો હતો. લીલાવતીએ સ્નાન કર્યું, સ્વચ્છ વસ્ત્રો પહેર્યા અને પૂજાની થાળી સજાવી. તેમાં મોદક, લાડુ, ફળ, ફૂલ, ધૂપ, દીપ અને ચંદન બધું જ સરસ રીતે ગોઠવેલું હતું. તેનું હૃદય સંપૂર્ણપણે ગણેશજીના ચરણોમાં સમર્પિત હતું. તે આરતી શરૂ કરવા જતી હતી ત્યાં જ તેના દરવાજે એક ધીમી આહટ સંભળાઈ. ટક ટક. કોઈએ ખૂબ જ ધીમેથી, સંકોચ સાથે દરવાજો ખખડાવ્યો. લીલાવતી, જે પોતાના આરાધ્યના ધ્યાનમાં લીન હતી, ચોંકી ઉઠી. આ સમયે કોણ હોઈ શકે? તેણે વિચાર્યું અને દરવાજા તરફ આગળ વધી. તેનું દિલ એક અજીબ અનુભૂતિથી ધડકી રહ્યું હતું. દરવાજો ખોલતા જ તેની આંખો એક એવા દ્રશ્ય પર પડી, જેને જોઈને તેનું મમતાભર્યું હૃદય દ્રવી ઉઠ્યું. સામે એક નાનકડું બાળક ઊભું હતું, માંડ 7-8 વર્ષનું. તેના કપડાં ફાટેલા હતા, જેને જોઈને લાગતું હતું કે તેણે ઘણા દિવસોથી કપડાં બદલ્યા નથી. ચહેરો ધૂળથી ખરડાયેલો હતો, આંખો ઊંડી થાક અને ભૂખથી ઝાંખી પડી હતી. તે એટલો કૃશકાય હતો કે તેની હાડકાં સ્પષ્ટ દેખાતી હતી. તેની આંખોમાં એક અજીબ ચમક હતી, આશાની ચમક અને સાથે ડરની પડછાયો પણ. એ બાળક, મોહન, એક અનાથ હતો. તેણે ઘણા દિવસોથી પેટ ભરીને ખાવાનું ખાધું ન હતું અને આજે મોદકની સુગંધે તેને લીલાવતીના દરવાજા સુધી ખેંચી લાવ્યો હતો. તે એટલો લાચાર અને અસહાય દેખાતો હતો કે કોઈ પણ હૃદયને પીગળી દે.
ભૂખ્યાને ખવડાવવું એ જ સૌથી મોટી પૂજા છે. જો મેં આ બાળકને ભૂખ્યો પાછો ફેરવ્યો તો મારા ગણેશ દેવતા ભલા કેવી રીતે પ્રસન્ન થશે? તેની આત્માએ તેને પોકારી. આ માત્ર વિચાર નહોતો, આ તેના હૃદયની ગહેનાઈથી નીકળેલી કરુણાની પોકાર હતી. તેની મમતા જાગી ઉઠી. તેની અંતરાત્માએ તેને સાચો માર્ગ બતાવ્યો. એક ક્ષણ પણ ગુમાવ્યા વિના લીલાવતીએ બાળકનો હાથ પકડ્યો અને તેને ઘરની અંદર લઈ આવી. આવો બેટા, અંદર આવ. તું મારા ઘરમાં ભૂખ્યો નહીં રહે. જરા રોકાઈ જા, હું તને હમણાં ભોજન કરાવું. તેના સ્વરમાં એવી મમતા અને પ્રેમ હતો કે બાળકની આંખોમાંથી આંસુ છલકાઈ પડ્યા. રાહતના આંસુ, પ્રેમના આંસુ. લીલાવતીએ પૂજાની થાળી એક બાજુએ મૂકી અને બાળકને પોતાની નજીક બેસાડ્યો. તેણે તરત જ તેના માટે એક સ્વચ્છ થાળી કાઢી અને જે મોદક તેણે ગણેશજી માટે બનાવ્યા હતા તેમજ અન્ય સ્વાદિષ્ટ વ્યંજનો તે બાળકની થાળીમાં પીરસ્યા. તેણે મોદક, થોડા ચોખા અને દાળ આપ્યા, જેથી બાળકનું પેટ ભરાઈ જાય.
ખા બેટા, પેટ ભરીને ખા, કોઈ ચિંતા ન કર. લીલાવતીએ પોતાના હાથે બાળકના માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો. બાળકે ડરતા ડરતા પહેલો ગ્રાસ લીધો. તેના ચહેરા પર જે સંતોષ અને શાંતિ આવી તે અમૂલ્ય હતી. તેણે એવું ખાધું જાણે તેણે જીવનમાં ક્યારેય આટલું સ્વાદિષ્ટ ભોજન ન ખાધું હોય.
લીલાવતી તેને ખાતો જોઈ રહી. તેની આંખોમાં મમતા અને કરુણાનો ભાવ ઉભરાતો હતો. તેને આ બાળકમાં પોતાના સ્વયંના બાળકનું પ્રતિબિંબ દેખાતું હતું, જેને તે ક્યારેય જન્મ આપી શકી નહોતી. મોહને જ્યારે આખું ભોજન કરી લીધું ત્યારે તેણે લીલાવતી તરફ જોયું. તેની આંખોમાં કૃતજ્ઞતા હતી, જે શબ્દોની પરે હતી. ધન્યવાદ માઈજી, તમે મારો જીવ બચાવ્યો. અરે બેટા, આમાં ધન્યવાદ કેવો? આ તો મારો સૌભાગ્ય છે કે તું મારા ઘરે આવ્યો. લીલાવતીએ તેને પાણી પાયું અને તેના ગંદા ચહેરાને પોતાના આંચળે લૂંછ્યો. મોહનની ભૂખ શાંત થઈ, તેનો આત્મા તૃપ્ત થયો. તે થોડીવાર ત્યાં જ બેઠો રહ્યો. લીલાવતીના મમતા ભર્યા સ્પર્શમાં તેને એક અજીબ શાંતિ મળી. જ્યારે તે જવા ઊભો થયો ત્યારે લીલાવતીએ તેને થોડા ફળ અને એક મોદક આપ્યો. આ રસ્તામાં ખાઈ લેજે બેટા. બાળકના જતાં જ લીલાવતીએ હાથ ધોયા અને ફરી ગણેશજીની મૂર્તિ સામે આવી. તેની પાસે હવે ગણતરીના મોદક બચ્યા હતા. તેના મનમાં કોઈ મલાલ નહોતો, કોઈ અફસોસ નહોતો. તેના હૃદયમાં તો બસ એક અદ્ભુત શાંતિ અને સંતોષનો ભાવ હતો. તેણે બચેલા મોદક અને અન્ય વ્યંજનો શ્રદ્ધાપૂર્વક ગણેશજીને અર્પણ કર્યા. તેણે આંખો બંધ કરી હાથ જોડીને પ્રાર્થના કરી, હે મારા વિઘ્નહર્તા, હે ગણપતિ બાપા, આજે મેં જે કંઈ કર્યું તેમાં જો કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. મેં એક ભૂખ્યા બાળકને ભોજન કરાવ્યું કારણ કે મને લાગ્યું કે તેમાં આપ જ સમાયેલા છો. મારી પાસે જે હતું તે
આપી દીધું. જો આપ આથી પ્રસન્ન થયા હો તો મારું આ વ્રત સફળ માનજો. તેની પૂજામાં કોઈ દેખાડો નહોતો, કોઈ આડંબર નહોતો, બસ શુદ્ધ પ્રેમ અને સાચી ભાવના હતી. અને ત્યારે જ એક અદ્ભુત ઘટના બની. આખા રૂમમાં એક દિવ્ય પ્રકાશ ફેલાયો. તે એટલો તેજસ્વી હતો કે લીલાવતીએ આંખો બંધ કરી દીધી, છતાં તેની ચમક તેની પાંપણોને ભેદી રહી હતી. એક મધુર, સુગંધિત હવાનો ઝોંકો આવ્યો, જેણે આખા ઘરને ચંદન અને મોગરાની દિવ્ય ખુશ્બુથી ભરી દીધું. આરતીની જ્યોત તેજસ્વી રીતે પ્રજ્વલિત થઈ અને ગણેશજીની મૂર્તિની પાછળથી એક વધુ તેજસ્વી પ્રકાશપુંજ ઉભરવા લાગ્યો. લીલાવતીએ ધીમે ધીમે આંખો ખોલી અને જે જોયું તેના પર તેને વિશ્વાસ ન આવ્યો. ગણેશજીની નાનકડી માટીની મૂર્તિના સ્થાને સ્વયં ભગવાન ગણેશ પ્રગટ થયા હતા. તેમનું શરીર તેજથી ચમકી રહ્યું હતું. તેમના ચાર હાથમાં પાશ, અંકુશ, મોદક અને તૂટેલો દાંત શોભી રહ્યા હતા.
તેમનું વિશાળ મસ્તક, ગજનું મુખ અને નાની નાની આંખો એટલી મનોહર અને શાંત હતી કે લીલાવતી બસ તેમને જોતી રહી. તેમના મુખ પર એક દિવ્ય મુસ્કાન હતી, જે બ્રહ્માંડની સમગ્ર દયા અને પ્રેમને સમેટી રહી હતી. લીલાવતી ભય અને શ્રદ્ધાથી ધ્રુજી ઉઠી. તે તરત જ ઘૂંટણે બેસી ગઈ. તેના હાથ આપોઆપ જોડાઈ ગયા. પ્રભુ, મારા અહો, આપે મને દર્શન આપ્યા. તે બોલી ન શકતી હતી. તેનું ગળું રૂંધાઈ ગયું હતું.
ગણેશજીનું દિવ્ય સ્વરૂપ અને કાનમાં તેમના મધુર વચનો ગુંજી રહ્યા હતા. તે દિવસ બાદ લીલાવતીનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું. ગામના લોકોને જ્યારે આ અદ્ભુત ઘટનાની જાણ થઈ, ત્યારે તેઓ લીલાવતીને દેવીથી ઓછી ન માનવા લાગ્યા. તેના ઘરમાં ધન ધાન્યની ક્યારેય કમી ન આવી, પરંતુ સૌથી મોટી ધનસંપદા હતી તેનું શુદ્ધ હૃદય અને ગણેશજીનો આશીર્વાદ. તે હંમેશા બીજાની મદદ કરતી, ભૂખ્યાને ભોજન કરાવતી અને અસહાયોનો સહારો બનતી. તેની કથાએ આખા ગામ અને આસપાસના વિસ્તારોમાં દયા, મમતા અને કરુણાનો સંદેશ ફેલાવ્યો. લોકોએ શીખ્યું કે મંદિરમાં દીવા પ્રગટાવવા અને કલાકો સુધી પૂજા કરવા કરતાં પણ વધુ મહત્વનું છે એક ભૂખ્યા પેટને ભરવું, દુઃખી હૃદયને દિલાસો આપવો અને અસહાય પ્રાણીના આંસુ લૂછવું. લીલાવતીની આ કથા આજે પણ આપણને એ જ પ્રેરણા આપે છે કે સાચી ભક્તિ કોઈ આડંબરમાં નથી, પરંતુ માનવ સેવામાં રહેલી છે. ભગવાન સ્વયં તે હૃદયોમાં વાસ કરે છે જે દયા, કરુણા અને નિસ્વાર્થ પ્રેમથી ભરેલા હોય. અને સૌથી મોટી પરીક્ષા ઈશ્વરની સેવા નહીં, પરંતુ તેમની બનાવેલી દરેક રચના, દરેક પ્રાણીની સેવા છે. સાથીઓ, આ વિડીયોમાં ગણેશ ચતુર્થીની પવિત્ર વ્રતકથા અહીં પૂર્ણ થાય છે. હવે ચાલો એક આત્માની દિવ્ય વાણી સાંભળીએ. લીલાવતીની કથા દ્વારા માનવતાને સંબોધતું એક દિવ્ય સંવાદ, જેમાં કરુણા, ચેતવણી અને આશાથી ભરેલી પોકાર છે. હે માનવ, સાંભળ, હું આત્મા છું, તારી અંદર વસેલી, તારી દરેક શ્વાસમાં ધડકતી, તને જગાડવા આવી છું. તારો લોભ, તારા દેખાડા, તારા અભિમાનના શોરમાં મારી ધીમી પોકાર ક્યાંય દબાઈ ન જાય, એટલે આજે હું તારી સાથે થોડું જોરથી બોલીશ. તે હમણાં જ લીલાવતીની કથા સાંભળી. તે સામાન્ય સ્ત્રી, જેની પાસે ન દોલત હતી, ન મોટું ઘર, ન આકાશને આંબતા મહેલો. તેની પાસે હતું તો બસ એક શુદ્ધ દિલ, પ્રેમ અને કરુણાથી લબાલબ ભરેલું. તને નથી લાગતું કે આ જ સૌથી મોટી સંપત્તિ છે? હે માનવ, તું રોજ ગણેશનું નામ લે છે, પણ શું તે ક્યારે ભૂખ્યાના પેટમાં રોટલી નાખી? શું તે કોઈ તરસ્યાને પાણી આપ્યું? લીલાવતીએ કર્યું હતું. તેની સામે પણ દ્વિધા હતી, પહેલા પૂજા કરું કે બાળકને ખવડાવું? પણ તેનું દિલ બોલ્યું કે આ બાળક જ ગણેશ છે, આ બાળક જ ભૂખના રૂપે ભગવાન છે. અને તેણે વિચાર્યા વિના તે અનાથને પોતાના હાથે મોદક પીરસ્યા. શું તું આવું કરી શકે?
કે તું વિચારે, પહેલા ભગવાનની થાળી ચઢાવી દઉં, પછી આ ભિખારીને જોઈશ. હે માનવ, યાદ રાખ, ભૂખ્યા પેટમાં જ ભગવાનનું ઘર છે. જો તે ભૂખ્યાને લોટાવી દીધો, તો તારો દરેક દીવો, દરેક ઘંટ, દરેક મંત્ર વ્યર્થ છે.
અસહાયને ગળે લગાવ્યો તો સમજી લે, તે ભગવાનના ચરણોમાં સૌથી મોટો પ્રસાદ ચઢાવ્યો. સાંભળ, હે માનવ, હું આત્મા છું અને તને આ કહું છું, ભૂલીશ નહીં કે પૂજા ફક્ત દીવાઓ અને ઘંટો સુધી સીમિત નથી. પૂજા તો તારા દરેક કર્મમાં છે. જો તારા હાથ કોઈની મદદ માટે ઉઠે છે, તો તે જ પૂજા છે. જો તારા હોઠ કોઈ દુઃખીને દિલાસો આપે છે, તો તે જ ભજન છે. જો તારા આંચળમાં કોઈ અનાથ બાળકને સુકૂન મળે છે, તો તે જ ભગવાનનો આશીર્વાદ છે. યાદ રાખ, ભગવાનને સોનું નથી જોઈતું, તેમને જોઈએ છે તારું દિલ. ભગવાનને મીઠાઈ નથી જોઈતી, તેમને જોઈએ છે તારો ત્યાગ. ભગવાનને મંદિર નથી જોઈતું, તેમને જોઈએ છે તારા ઘરનો દરવાજો, જે દરેક જરૂરિયાતમંદ માટે ખુલ્લો રહે. હે માનવ, જાગ અને સમજ. સાચો ધર્મ કરુણા છે, સાચી પૂજા સેવા છે, સાચો પ્રસાદ માનવતા છે. લીલાવતીની કથા તને આ જ શીખવે છે. આજે જો તે આ શીખી લીધું, તો કાલે તારું જીવન પણ ધન્ય થશે. અને યાદ રાખ, જ્યારે તું કોઈની ભૂખ મટાડશે, ત્યાં હું જ આવીને તારા હાથ જોડીશ અને કહીશ, હે માનવ, તું ધન્ય છે, તે મને તૃપ્ત કર્યો. હું આત્મા છું અને તારા દરેક સારા કર્મમાં હું તને આશીર્વાદ આપતી રહીશ. સાથીઓ, આ વિડીયોમાં ગણેશ ચતુર્થીની કથા અને દિવ્ય વાણી અહીં પૂર્ણ થાય છે. અમે કામના કરીએ છીએ કે વિઘ્નહર્તાની કૃપા તમારા બધા પર બની રહે. તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે. આ વિશેષ દિવસ માત્ર ભક્તિભાવથી જ નહીં, પરંતુ આપણા જીવનમાં આસ્થાનો સંદેશ પણ લાવે છે. કૃપા કરીને તમારા વિચારો અને અનુભવો કોમેન્ટ્સમાં અવશ્ય શેર કરો અને જય શ્રી ગણેશ લખવાનું ન ભૂલો. તમારી કોમેન્ટ્સ માત્ર તમને જ નહીં, પરંતુ અન્ય દર્શકો માટે પણ ભક્તિ અને શ્રદ્ધાનો સ્ત્રોત બનશે. જય શ્રી ગણેશ.